સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાનો આજે જન્મદિવસ. આવી જ રીતે અમે માનીએ છીએ કે તમામ ધારાસભ્યો ઉજવણી કરે તો એક લોકપ્રેરિત કાર્ય કહેવાય, કારણ કે કેયુરભાઈએ દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરી. કેટલાક દિગ્ગજ માણસો પોતાના જન્મદિવસની ઉજવણી અલગ અલગ રીતે કરતા હોય છે, અલગ રીતે સેલિબ્રેશન કરે, અલગ રીતે પાર્ટીઓ કરે, પરંતુ કેયુરભાઈ રોકડિયાએ દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરી, સાથે અનેક કાર્યક્રમો એવા કર્યા કે આ જ કાર્યક્રમોમાંથી અનેક લોકોને પ્રેરણા મળે કે આવા કાર્યક્રમો કરવા જોઈએ. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, તેઓની પાછળ અને તેઓની આગળ યુવા, લોકપ્રિય અને પ્રજાવત્સલ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા એક ટેગ લાગે છે, કારણ સયાજીગંજ વિધાનસભામાં ખૂબ મોટો હોલ્ડ એવા કેયુરભાઈ રોકડિયાનો આજે જન્મદિવસ. નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આ તેઓ એક ટ્રસ્ટ છે. આજે જન્મદિવસ હોય ત્યારે સવારથી લઈ અને સાંજ સુધીના કાર્યક્રમો અલગ અલગ સરાહનીય બાબત એટલે કે સરાહનીય કામ કરશે. દિવ્યાંગ બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી, બ્લડ ડોનેશન કેમ્પ કર્યો, ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ કર્યો, આંગણવાડીના બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી, સાથે જ તેઓને માતા અને બહેનોની ચિંતા થઈ તો એમનું પણ કાર્ય કર્યું, એટલે કે વિધવા બહેનોને સાડી વિતરણનો કાર્યક્રમ કર્યો. દર્શક મિત્રો, મહત્વની બાબત એ છે કે વિધવા બહેનો જેઓ નિઃસહાય છે, જેઓના માથે પતિ નથી, તેવી બહેનોને સાડીઓ પણ આપી. આવા જ કાર્યક્રમો કદાચ બીજા ધારાસભ્યો કરે તો કદાચ ઉલ્લેખનીય છે કે આવા કાર્યક્રમો પ્રેરિત રહે છે.
કોઈપણ વ્યક્તિના જીવનમાં જન્મદિવસનું અનેરું મહત્ત્વ હોય છે. એ પછી કોઈપણ દેશનો હોય, કોઈપણ ધર્મનો હોય, કોઈપણ સમાજનો નાગરિક હોય, પરંતુ આપણી જે પરંપરા છે એ આપણી ભારતની ઉજ્જવળ પરંપરામાં એવું કહેવાય છે કે જન્મદિવસની ઉજવણી પરિવાર સાથે તો થતી હોય છે, પણ પરિવાર સાથે સમાજના એવા છેવાડાના વ્યક્તિઓ સાથે જ્યારે ઉજવણી થાય ત્યારે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. તો આજે મારા જન્મદિવસ નિમિત્તે પેન્શનપુરામાં જે દિવ્યાંગ બાળકો છે, જે નિસહાય બાળકો છે, એમની સાથે કેક કટ કરીને તેમને ગિફ્ટ આપીને આજે જન્મદિવસની ઉજવણી કરી. ત્યારબાદ આંગણવાડીમાં પણ નાના ભૂલકાઓ સાથે જન્મદિવસની કેક કાપીને, આઈસ્ક્રીમ વિતરણ કરીને અને ગિફ્ટ આપીને જન્મદિવસની ઉજવણી કરી. ક્યાંક બ્લડ ડોનેશન કેમ્પમાં પણ હાજરી આપી અને નારાયણ સેવા કાર્યાલય ખાતે પણ અમારી ટીમ દ્વારા આજે જે ગંગા સ્વરૂપ બહેનો છે એમને સાડી વિતરણ કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આના પછી આગળના પણ કાર્યક્રમો, ક્યાંક સિલાઈ મશીન આપવાની વાત હોય તો ક્યાંક બીજા દિવ્યાંગ બાળકો સાથે પણ ઉજવણી કરવાની વાત હોય, અલગ અલગ માધ્યમથી સમાજના છેવાડાના માનવી સુધી પહોંચવું, એની આ બધી ઉજવણી પણ એ નિમિત્ત બહાનું હોય છે. એની સાથે તમે એમની તકલીફ જાણી શકો, એ તકલીફનું નિરાકરણ આવી શકે. આ દિશાની અંદર અમારી ટીમ પણ કાર્યરત થશે અને હું પણ ભગવાન પાસે પ્રાર્થના કરીશ કે જે જે વ્યક્તિઓને આ જીવનમાં તકલીફ છે એ તમામ તકલીફ દૂર કરવામાં હું ક્યાંક નિમિત્ત માત્ર બની શકું એવી ભગવાન પણ મને તક આપે. ત્યારે જન્મદિવસે સૌ સમાજને સાથે રાખીને આ કામ કરવાની તક આપી છે. હું ભારતીય જનતા પાર્ટીનો અને અમારા સયાજીગંજ વિધાનસભાના દરેક કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું કહેશો, તમને આજે ફેસબુકથી ને સોશિયલ Media મારફતે પણ વિશ કરી રહ્યા હશે?
જે જે લોકો આજે મને ફેસબુકથી ફોન કરીને અથવા સોશિયલ મીડિયાના અન્ય માધ્યમોથી, વોટ્સઅપના માધ્યમથી પણ વિશ કરી રહ્યા છે, આ તમામ નગરજનોનો, તમામ મિત્રોનો, તમામ કાર્યકર્તાનો આજના દિવસે, તમામ આગેવાનોનો આજના દિવસે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જીવનમાં જે ભગવાને મને તક આપી છે સમાજ માટે કામ કરવાની, ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે નગરજનોની સેવા કરવાની, એના માટે હું પ્રભુ ચરણોમાં પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.